વડનગરનો એક દરવાજો જોયો નદીઓ, એવો જ આ છે બીજો દરવાજો અર્જુનબારી. અર્જુનબારી દરવાજાની લોકવાયકા એવી હતી કે જ્યારે પાંડવો હતા, પાંડવોના જે ધનુષધાર હતા અર્જુન, જે અર્જુન અહીંયા આગળ આવેલા છે એવી એક લોકવાયકા હતી, એટલે આ દરવાજાનું નામ પડ્યું અર્જનબારી. આપણે મારી ડાબી સાઈડે જોઈએ તો મહાકાળી માતાની પ્રતિમા છે અને જમણી સાઈડે જોઈએ તો ભૈરવ દાદાની પ્રતિમા આવેલી છે. અને આપણે અર્જનબારી દરવાજેથી બાજુમાં શર્મિષ્ઠા તળાવ બી આવેલું છે અને અહીંથી બસો મીટરની દૂરી ઉપર કીર્તિ તોરણ પણ અહીંયા આગળ આવેલું છે. હવે આપણે આ દરવાજાની વિશેષતા જોઈએ તો જ્યારે રાજાઓ હતા એ આવા દરવાજા બનાવી અને મોટા ગેટ મારતા, જેથી કરીને કોઈ બહારનો કોઈ આક્રમણ ના કરી શકે. તો એના માટે આ અહીંયા આગળ એ એ પણ જે એમની જે સિચ્યુએશન હતી એ આજ પણ દરવાજાની અંદર આપણે જોઈ શકીએ છીએ. બીજા પિલ્લરની અંદર અહીંયા આગળ દરવાજો હશે અને અહીંયા આગળ આપણે જોઈએ તો બે સાઈડે મોટા લાકડા ભરાવી દેવામાં આવતા કે જેથી આ દરવાજો ખોલી ના શકે અને આ દરવા દરવાજો કોઈ તોડી ના શકે. તો જ્યારે છ દરવાજા બંધ થતા એટલે બહારનો કોઈ બી આક્રમણકારી એ વડનગરની અંદર આક્રમણ ના કરી શકે, એના માટે કિલ્લા બંધ નગર કહેવાય અને છ દરવાજાથી જ એને અંદર આવવું પડે. આપણે અહીંયા આગળ જોઈશું તો અર્જનબારી દરવાજાની અંદર એક લેખ પણ આવેલો છે કે જે બહુ જૂનો પુરાનો અને અલગ ભાષાની અંદર લેખ પણ કોતરેલો છે કે જેની અંદર vadnagar no itihas રહેલો છુપાયેલો છે. આપણે અંદર જોઈશું, આ દરવાજાના અંદર આપણે એન્ટ્રી થયા તો આપણે નદીઓર દરવાજાના અંદરથી જે બે રસ્તા જોયા હતા, બે રસ્તામાંથી એક રસ્તો આપણે અહીંયા આગળ જોઈશું કે જે મારી જમણી સાઈડથી આવતો હતો, જે જે ગોરવાડે થઈ પછી એ અર્જનબારી દરવાજે આવે, અને જે બીજો રસ્તો હતો જે મેન બજાર જવાનો એ પણ રસ્તો અહીંયા આગળ મળે છે. આપણે અહીંયા આગળ જોઈશું તો અંદરથી જે લોકો નીકળતા હોય તો ગણપતિ દાદાના દર્શન કરી અને પોતાના કાર્ય માટે નીકળતા હોય. આ બાજુ જોઈશું તો એક માતાજીની ખંડિત પ્રતિમા છે, તો અહીંયા આગળ દેવી શક્તિઓ પણ નિર્માણ કરેલું છે. આપણે બહારની સાઈડે જોયું કે મહાકાળી અને ભૈરવ એ પણ એક રક્ષકના દેવી દેવતા કહેવાય, તો એમની પણ કોતરણીઓ અહીંયા આગળ આપણે જોઈ.